150 માં જોડી, બારે બારે જોડી, નવી નવી જોડી, 150 માં જોડી, પાટણ બુસ્કોટની જોડી. આવી જાઓ ભાઈ.
મોજા. સકડામાં તમે જોઈ શકો, બે માળનો સકડો થઈ ગયો ભાઈ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ VR ક્રિએશનમાં. આપણે આજે જઈ રહ્યા છીએ રાજકોટ, કેમ કે સૌરાષ્ટ્રની સૌથી ફેમસ માર્કેટ એટલે કે સન્ડે બજાર, રવિવારી બજાર રાજકોટ. તો આપણે આજે રવિવારી બજારની મુલાકાત લેવાની છે. સફર થોડોક લાંબો રહેશે તો થોડી વાર ઊંઘ ખેંચી લઈએ અને જઈએ રાજકોટ. મળીએ તમને રાજકોટ. રસ્તાઓની મજા માણતા આપણે નીકળી ગયા રાજકોટ જવા માટે. ચોટીલામાં ચામુંડા માતાજીના દર્શન કરીને આપણે પહોંચી ગયા રાજકોટ. રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડીએ અમે બસમાંથી નીચે ઉતરી જઈએ અને આપણા સફરને આજના બ્લોગમાં એક્સપ્લોર કરીએ. આજ માટે રાહુલ એક્સપ્રેસ આપણી સવારી હતી. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગ્રીનલેન્ડ ચોકડી. હવે અહીંથી જઈશું આપણે આજીડેમ ચોકડીએ, કેમ કે ત્યાં છે રવિવારી બજાર, સન્ડે માર્કેટ. તો એકાદું શટલ રિક્ષા કરીએ અને જઈએ આપણે રવિવારી તરફ. કેટલા? મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટની રવિવારી બજારની અંદર, કે જ્યાં જઈને આપણે બધું એક્સપ્લોર કરવાના છીએ. અહીં તમને પ્લાસ્ટિક, lokhand, furniture, બધી જ પ્રકારનો ઘર માટે તેમજ ધંધા માટે સામાન મળી રહેવાનો છે. એકવાર જરૂરથી મુલાકાત લેજો રાજકોટની રવિવારી બજારમાં, જ્યાં જઈને આપણે ભાવ પૂછીશું અને બધું એક્સપ્લોર કરીએ. વિડીયોમાં જોડાયા રહેજો. બજારમાં એન્ટર થતાં જ આવા રાજાશાહી સોફાથી આપણું સ્વાગત થાય છે અને હવે વધીએ બજારમાં આગળ. તો તમારા ધંધા માટે, તમારી ઓફિસ માટે તમને આવી અમેઝિંગ જોરદાર ખુરશીઓ મળી રહેવાની. ભાઈબંધ, ખુરશીનું શું છે? 2500. અને આના આપણે ગોળ જે રહે એના?
1800.
લેવાનું શું? બધી વસ્તુઓના તમને ભાવ તો બમણા જ કહેવામાં આવશે. જો તમે માસ્ટર છો બાર્ગેનિંગના, તો તમે ફાવવાના છો રવિવારીની માર્કેટની અંદર, કેમ કે ભાવ કરાવવો જરૂરી છે. તમારી ઈચ્છા અનુસાર તમને બધી જ સામગ્રી અહીં મળી રહેવાની છે, જેની તમારે જરૂરિયાત છે, જેમ તમે જોઈ શકો છો. શું આમાં એંગલોમાં આવી સી ચેનલ જોઈ, બીજી નહીં મળે? તાર ફેન્સિંગમાં જરૂર છે, જાજી જોઈ મળે. એક એક ગોતી પડશે ને. મિક્સમાં તમને અલગ અલગ સાઈઝમાં બધી આવી પાઇપો મળી રહેવાની છે. તમને મેં ભાઈબંધ યુટ્યુબમાં જોયા હતા, બરોબર? રમેશભાઈ.
રમેશભાઈ.
રમેશભાઈ, ready ready. ઓલું ગીત ગાઈ નાખો તમારું ફેમસ. હા.
આ જાઓ ભાઈ, 150 માં જોડી, ભારે ભારે જોડી, આ જાઓ. 150 માં જોડી, ભારે ભારે જોડી, નવી નવી જોડી, 150 માં જોડી, પાટણ બુસ્કોટની જોડી. આવી જાઓ ભાઈ.
મોજા.
હા, થોડોક ભાવ કહી દો હાલો આપણી જનતાને.
આ 150 વાળી છે, આ 200 વાળી, આ 280, 500 ની બે જોડી.
બરોબર.
કાપડ એક નંબર આવશે, બેસ્ટ ક્વોલિટી. 150, 150, આવી જાઓ ભાઈ, આ જાઓ, બઢિયા બઢિયા મોટા કપડા, આ જાઓ, બઢિયા બઢિયા.
એક નંબર, એક નંબર. તમે નવું ઘર બનાવતા હોય, નવા ઘરનો સારો એવો ડેલો મૂકવો હોય તો તમે ઘણા બધા પૈસા નાખીને નવો ડેલો બનાવતા હોય હો. પણ એકવાર રવિવારીની મુલાકાત લેજો. આમાંથી કોઈ પણ તમને પસંદ આવે એક ડેલો bainu સિલેક્ટ કરજો, થોડું ઘણું વેલ્ડિંગ કામ કરાવીને રીપેન્ટ કરજો, કસમથી નવા કરતાં પણ સારું થઈને નીકળશે. હા, તમને બધી પ્રકારનો સામાન મળી રહેશે, જેમ કે સ્ટીલની રેલિંગ હોય, કઠોડા હોય, તમારે ધાબા ઉપર ચડવા માટે સીડીની જરૂરિયાત હોય, રૂમ માટે બાયણાની જરૂરિયાત હોય, furniture થી લઈને બધો જ સામાન તમે માગો એ મળે એવું છે. તમને બાર્ગેનિંગ કરતાં ફાવવું પડે, બાકી આ બધો જ માલ નવો હોય. તમે જુઓ, મારે જરૂર છે આવા ઘોડાની, કેમ કે મેં મારા ઘરે કટલેરીની શોપ ચાલુ કરેલી છે, તો એના માટે મારે સામાન લેવાનો તો ઘોડા, તો મારે ઘોડા સિલેક્ટ કરવાના છે. અને ખાસ તો હું એના માટે જ અત્યારે રવિવારી બજારમાં આવ્યો, પણ વિચાર્યું કે હારે હારે બ્લોગ પણ કરી લઉં. તો આપણે આ બધી વસ્તુના ભાવ જાણીએ અને તમને પણ કહું છું કે એકવાર મુલાકાત જરૂરથી લેજો. જો કોઈનું સારું થાય તો ભલાઈ કરવામાં કંઈ વાંધો નથી. શું મોટા પાના પકડના સેટમાં? એ સેટ રહ્યો તમારા હાથમાં કેટલાનો? 300 રૂપિયા. જેમ કે તમે આ જુઓ છો, તમારા ધંધા માટે ટેબલ, ખુરશી, કાચના ઘોડા, આ બધી વસ્તુ તમને મળી રહેવાની. પણ અહીંયા આવશો તો તમને ભાવ ડબલ ટ્રિપલ કહેવામાં આવશે, જો તમે બાર્ગેનિંગ કરી શકતા હોય. અને આ સામે પણ નાનો માણસ છે, એનું પણ આપણે જોવું પડે. વ્યવસ્થિત તમારા ભાવમાં સેટ આવે તો આમાં તમને જે ગમે એ તમે લઈને તમારા ધંધાને આગળ વધારી શકો છો. કઈ સાઈઝ સુધીના બૂટ મળી રહે? 11-12 નંબરમાં હશે કે એમાં લોફરમાં 11-12. શું ભાવ છે? 300 રૂપિયા. બતાવો ખરા એકાદી. કયો નંબર હે? જેમ કે તમે જુઓ, આ કલરના ડબલા તમને 50-60 રૂપિયામાં મળી રહે. આ ખુરચીઓ છે 1200, 1300, 1000, 1500, પછી જેવું બાર્ગેનિંગ ને જેવો ભાવતાલ. આગળ આપણે વધીએ તો આ એક આપણને જોરદાર હિંચકો જોવા મળે છે, ઝૂલો. ઝૂલો પણ એવી જ રેન્જમાં છે, 3000, 4000. અને માત્ર furniture માં જ નહીં, પરંતુ તમને ઇલેક્ટ્રોનિક આઇટમમાં પણ ઘણી બધી વેરાયટી મળી રહેવાની છે, જેમ કે refurbish TV, refurbish keyboard, mouse. સેટનું શું છે? 150.
અને આ બોક્સમાં જે આવે એનું?
400.
લેવાનું શું? મેં આ ઘોડો સિલેક્ટ કરેલો હોય, આના બધા કાચ મેં કઢાઈ નાખ્યા અને બધા સામાનને ભરી દીધો આ ટેમ્પોની અંદર, સકડો રિક્ષાની અંદર. હવે આને લઈને જવાનું છે આપણે ગ્રીનલેન્ડ ચોકડી, પછી ત્યાંથી છૂટા વાહનમાં નાખીને મારા ગામ લઈને આવશું. 100 કિલોમીટરથી હું દૂરથી આ સહીને આને લેવા માટે આવ્યો હું. હવે આને બધું આપણે ચડાવવું પડશે આગળના વાહનમાં, તો બધું સેટઅપ કરી લઈએ અને અહીંથી નીકળીએ આપણે બહાર જવા માટે.
400 નંગ બાંધો, બરોબર, એટલે ઉપડી જાય.
કાચને કરી નાખ્યું પેક અને ભરી દીધો બધો સામાન આપણો સકડામાં. તમે જોઈ શકો, બે માળનો સકડો થઈ ગયો ભાઈ. લેવાનું હતું એટલું લઈ લીધું અને હવે ઘર તરફ રવાના થઈ જઈએ. 100 કિલોમીટર આપણું ઘર અહીંથી દૂર છે. સલામત સવારી રિક્ષા અમારી, ત્રણ વ્હીલ વાળો તગો, આખા ગામનો હગો. પછી ક્યારેક નિરાંતે આવીને આખી માર્કેટને એક્સપ્લોર કરશું. અત્યારે આપણું કામ પતી ગયું, જેટલું લેવાનું હતું એટલું લઈ લીધું અને હવે ફટાફટ આ સામાનને પોગાડવી, કેમ કે છૂટા વાહનમાં લઈ જવાનું અને ડિફિકલ્ટી એ કે આને ચડાવશું કઈ રીતે મોટા વાહનની અંદર. હવે આગળ આપણા માટે ચેલેન્જ છે કે આને કઈ રીતના ચડાવવું. જેમ તેમ કરતા અમે બધો સામાન ઘરે લાવી નાખ્યો. ઘરે લાવીને ઘોડાને ફિટ કરતા બધી સામગ્રી ગોઠવી દીધી. આ અમારી કટલેરી કોસ્મેટિક્સની દુકાન છે, તો તમે જુઓ કે રવિવારીનો સામાન ઘરે લાવીને ફિક્સ કરતા કેવો નજારો તમારી સામે આવે. તો સારું તમારું.